બે હજાર બારમાં પ્રદેશ પ્રમુખ હતો ત્યારે પણ હારી ગયો હતો. ત્યારે મેં દોષ નહોતો આપ્યો કે આને કારણે હારી ગયો કે આને કારણે ગયો. મેં મને એમ લાગ્યું કે હું મારા લોકોથી થોડો દૂર ગયો છું, એને કારણે લોકોએ મને મત નથી આપ્યા. તો મેં બહુ મજબૂતાઈથી લોકોની સાથે રહીને કામ કર્યું. એના પછીના દિવસોમાં બે હજાર સત્તરમાં ફરી પાછી ચૂંટણી આવી. એ જે પોલિટિકલ ઇક્વેશન હું ના ગોઠવી શક્યો, નાનકડા જે સાત આઠ હજાર મતથી જીતવાની સીટ હતી, હું સત્તરસો મતથી હારી ગયો. એ પછી મેં નિરાશ ન થયો, હું ફરી પાછો ત્યાં ગયો. હું તો એવી જગ્યા ઉપર કોંગ્રેસ પક્ષમાં હતો કે હું ઈચ્છું ત્યાં એકસો બ્યાસીમાંથી લડી શકું, કે જે સેફમાં સેફ સીટ હોય ત્યાં જઈ શકું. પણ હું કોઈ દિવસ એ રીતે ત્યાં ગયો ને મેં ત્યાં જ નક્કી કર્યું, મને લોકો શું કરવા હરાવે, મારે એવું કામ કરવું છે કે લોકો મને મત આપે. અને બે હજાર બાવીસમાં મને આટલા બધા કોંગ્રેસ વિરોધી પવનમાં, જેમાં સત્તર સીટો જીતા, એમાં હું આઠ હજાર બસો મતથી જીતો.